તો નમસ્કાર મિત્રો, ઘરે આપણે 2થી 5 મિનિટમાં કઈ રીતે દૂધીનું જ્યુસ છે એ સિમ્પલ એકદમ પ્લેન જ્યુસ બનાવી શકીએ, એની માટે આ રીતે દૂધી લઈ અને દૂધીનો જે ખરાબ ભાગ છે એ કાઢી નાખવાનો છે. ત્યારબાદ આ દૂધી છે એને ઉપરની છાલ છે એ પણ કાઢી નાખવી. ઉપરનો જે ખરાબ ભાગ હોય છે એ છાલની સાથે સાથે નીકળી જશે. ત્યાર પછી દૂધીને બરાબર સમારી લેવાની, ઝીણા ટુકડા કરી લેવાના. નાના ટુકડા કરશો તો પણ ચાલશે અને થોડા મોટા ટુકડા આ રીતે હશે તો પણ ચાલશે. મિક્સરના જારમાં નાખી અને એની અંદર પાણી નાખવાની પણ જરૂર નથી. આ રીતે રાખી માત્ર 10થી 20 સેકન્ડ ખાલી ચકડી ફેરવશો એટલે આ રીતે દૂધીની પેસ્ટ થઈ જશે. આ પેસ્ટને મિત્રો વાસણમાં લઈ લેવાની છે. ત્યાર પછી આ જે પેસ્ટ છે ને એકદમ સ્મૂથ પેસ્ટ છે, એને દબાવશો એટલે એમાંથી રસ નીકળવા લાગશે. હાથ સાફ કર્યા પછી હાથથી દબાવશો તો બધો જ રસ જે છે એ આ રીતે નીકળી જશે. આ રીતે દબાવવાથી રસ નીકળે પછી મિત્રો આને ફરી ગાળી લેવાનો છે અને ગાળી અને આને સીધે સીધો એમનામ પી શકાય છે. જોકે મિક્સરમાં નાખતી વખતે તેની અંદર ફુદીનો અને તુલસીના પાન નાખવાથી એનો સ્વાદ છે એ વધારે સારો આવી શકે છે. પરંતુ આ પ્લેન જ્યુસ માત્ર 2થી 5 મિનિટમાં તૈયાર થઈ જશે, કોઈ વસ્તુ ઉમેર્યા વિના, પાણી પણ નહીં. આ રીતે તૈયાર થયેલું જ્યુસ છે એનું સેવન કરી શકાય છે. દૂધીનું જ્યુસ નીકાળ્યા પછી એની જે પેસ્ટ વધે છે, જે વધારાની, એને કચરામાં ફેંકવાની નથી. એનો એક સ્વાદિષ્ટ વાનગી બનશે, બાળકોને ખૂબ જ ભાવશે. હવે આ વધેલી જે પેસ્ટ છે ને, આની મિત્રો એક સ્વાદિષ્ટ વાનગી હલવો બનાવતા હોય ને એ જ રીતની થશે અને જોરદાર ખૂબ જ ખાવાની મજા આવશે. તો એની માટે એક ચમચી દેશી ઘી નાખવાનું છે, દેશી ગાયનું ઘી, જેટલી પેસ્ટ વધી હોય ને તે. ઘી નાખ્યા પછી આ જે દૂધીની પેસ્ટ છે વધેલી, આને શેકી લેવાની છે ગેસ ઉપર. ઘીની અંદર શેકી લેવાની છે, બરાબર સાંતળી લેવાની છે. મિત્રો, સ્વાદિષ્ટની સાથે સાથે હેલ્ધી ફૂડ છે અને નાના બાળકોને ખૂબ જ ખાવાની મજા આવે એવું છે. આ રીતે બરાબરની શેકી લેવાની છે, બળી ન જાય તેનું ધ્યાન રાખવાનું છે. આ રીતે શેકાઈ જાય ને બરાબર, ઘી અંદર બરાબર મિક્સ થઈ જાય, શેકાઈ જાય પછી મિત્રો આની અંદર સાકર અથવા ખાંડ ઉમેરી શકો છો. જોકે હેલ્થ માટે સાકર જ ઉમેરવાની છે, પરંતુ સાકર હાજર ન હોય તો ખાંડ પણ એક ચમચી નાખી શકો છો. ત્યાર પછી મિત્રો આની અંદર બરાબર આ શેકાઈ જાય અને બરાબર એમ થાય કે બની ગઈ છે, ત્યાર પછી એની અંદર એક વસ્તુ ઉમેરવાની છે અને એ વસ્તુ છે મિત્રો દૂધ. દેશી ગાયનું દૂધ નાખવાનું છે. આ રીતે મિત્રો થોડું ઢીલું પેસ્ટ થાય ને, થોડી ઢીલી થાય એ રીતે થોડું દૂધ નાખવાનું છે, એક નાનકડી વાટકી જેટલું જ. અને દૂધ નાખ્યા પછી આને બરાબર મિક્સ કરતું રહેવાનું છે.
અને આ રીતે મિક્સ થઈ જાય પછી આ જે મિશ્રણ છે જબરજસ્ત અને સ્વાદિષ્ટ વાનગી બની જશે, જે સ્વાસ્થ્યવર્ધક છે અને બાળકોને ખૂબ જ મજા આવે એવી વાનગી છે. હલવા ટાઈપનું જ છે, પરંતુ ખૂબ જ ઇફેક્ટિવ છે. જ્યુસની સાથે સાથે આ મીઠાઈ પણ આસાનીથી બની જશે મિત્રો. કોઈ વસ્તુ ફેંકી દેવાની નથી, દૂધીનો જે કચરો છે એ પણ, એમાંથી આ મીઠાઈ બની. અને આ રીતે એને મિત્રો વાસણ કે રકાબીમાં લઈ અને એને ખાશો ને એકવાર એટલે તમે દરરોજ આ બનાવવાનું ચાલુ કરી દેશો 100%. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો શેર કરજો. ધન્યવાદ.